કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? મજામાં છો ને બધા? I hope કે તમે બધા હેમખેમ હશો, મજામાં હશો અને બીજી પરીક્ષા અને બોર્ડની પરીક્ષાના ટેન્શનમાં હશો. તમારી વેદનાને હું સમજી શકું છું. એના માટે થઈને આજે એક એવું સરસ મજાનું પ્લાનિંગ હું તમારી સમક્ષ આજે લઈને આવી છું કે જે પ્રમાણે જો તમે તૈયારી કરશો તો તત્વજ્ઞાનમાં હું તમને એંસી માર્ક્સનું પેપર તો બેઠે બેઠું હાલ આપી જ દઉં છું. શું કીધું? એંસી માર્ક્સનું પેપર તો ખાલી વીસ માર્ક્સનું ટેન્શન રહેશે એમ? હા, એમ જ એંસી માર્ક્સનું પેપર હું તમને આપવા જઈ રહી છું. એકવાર વિડીયોના અંત સુધી બન્યા રહેજો. છેલ્લે લાસ્ટમાં જ્યારે વિડીયો પૂરો થશે ને ત્યારે તમને અંદરથી એક આત્મવિશ્વાસ આવી જશે કે નહીં, બેને જે કીધું એ સાચું જ કીધું છે. અને જો તમે આ પ્રમાણે તૈયારી કરશો તો સો ટકા તમારા માર્ક્સ આવશે, આવશે ને આવશે. એંસી માર્ક્સ તો ક્યાંય નથી જવાના, આવવાના છે એટલે આવવાના જ છે. પણ એના માટે થોડી મારી પેટર્નને તમારે ફોલો કરવી પડશે. આજ દિવસ સુધી મેં તમને તત્વજ્ઞાનમાં હેલ્પ કરી છે અને આજ પણ હું તમને હેલ્પ કરવા માટે જ આ વિડીયો સ્પેશિયલ ફોર you તમારા માટે બનાવ્યો છે કે તમે બીજી પરીક્ષા અને બોર્ડની એક્ઝામમાં કેવી રીતે તત્વજ્ઞાનમાં એંસી પ્લસ માર્ક્સ લાવી શકો છો. હા, બાકીના વીસ માર્ક્સ લાવવા માટે થોડી મહેનત કરવી પડશે, પણ આ આની અંદર એંસી માર્ક્સ લાવવા માટે તમારે એટલી વધારે મહેનત તો નથી જ કરવાની. તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમને કહી દઉં કે જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને થોડી થોડી હેલ્પ અને મને થોડો તમારા સપોર્ટની જરૂર છે, તો તમે મને સપોર્ટ કરશો. અને મારા જે જૂના વિદ્યાર્થીઓ છે, જે મને દિલથી ચાહે છે, માને છે, જે મને સરસ મજાની મારો વિડીયો આવતા પહેલાં જ મને સરસ મજાની કોમેન્ટ કરે છે, એ દરેકે દરેક વિદ્યાર્થીને thank you, thank you, thank you so much. તમારા લીધે અને તમારી કોમેન્ટોના ઉત્સાહના લીધે જ તો હું આવા અવનવા વિડીયો અને તમને હેલ્પ કરવા માટે આવા વિડીયો બનાવું છું કે મારા વિદ્યાર્થીઓ મને જે હેલ્પ કરે છે અને મને જે દિલથી સપોર્ટ કરે છે, મને માને છે, મારી જોડે ભણે છે, એ માટે thank you very much. ચલો શરૂઆત કરીશું આપણે આજના વિડીયોની. બીજું, જૂના વિદ્યાર્થીઓ કોમેન્ટ કરવાનું કેમ ભૂલી ગયા છો? હા, આજે આ વિડીયોમાં આવ્યા હોય તો કોમેન્ટ કરીને જજો, તો મને લાગવું જોઈએ કે મારે જૂના વિદ્યાર્થી પણ વિડીયો જોવે છે અને ભણે છે. અને નવા વિદ્યાર્થીને most welcome in my channel. શાંતિથી ભણજો. તમને કોઈ જગ્યાએ તત્વજ્ઞાનમાં તકલીફ હોય ને તો પડવા તકલીફ જ નહીં પડે. વિડીયો જોયા પછી તમને એવું લાગશે કે આ તો રમકડું છે, રમકડું જ છે, બસ ખાલી તમને રમતા આવડવું જોઈએ. શરૂઆત કરશું. ચાલો, Std બાર તત્વજ્ઞાન, ધોરણ બાર તત્વજ્ઞાનમાં માર્ચ બે હજાર પચીસ જે તમારી બોર્ડની એક્ઝામ છે. સોરી, અહીંયા માર્ચ કેમ લખી દીધું છે? એમ જનરલી આપણે માર્ચ મહિનામાં એક્ઝામ આવતી હોય છે ને એટલે, પણ આ વખતે ખબર છે ફેબ્રુઆરીમાં એક્ઝામ છે. ઓકે, તો આપણે ફેબ્રુઆરીમાં આપણી એક્ઝામની શરૂઆત થાય છે. તો તમે બીજી પરીક્ષા જે તમારી આવવાની છે, તો બીજી પરીક્ષા અને તમારી બોર્ડની બંને પરીક્ષાની અંદર તમે તત્વજ્ઞાનમાં આ રીતે તૈયારી કરશો. હું તમને આ જે રણનીતિ આપું છું એ પ્રમાણે તમે તૈયારી કરશો તો તમારા એંસી પ્લસ માર્ક્સ તો આવશે જ. એના માટે તમારે શું કરવું, ચલો સમજાવું છું.
આપણી જોડે છે વિભાગ એ. તો વિભાગ એ કેટલા માર્ક્સનો છે? ટોટલ વીસ માર્ક્સનો છે, જે આપણને ખબર છે. વીસ એમસીક્યુ પૂછાય છે. આપણી જોડે તત્વજ્ઞાનમાં પ્રકરણ કેટલા છે વિદ્યાર્થીઓ? તો કે એકથી દસ પ્રકરણ છે. છે કે નહીં? તો કે હા, છે ને. તો વિભાગ એ માટે તમે શું કરશો? તો વિભાગ એ માટે એકથી લઈ અને દસ પ્રકરણના તમે કેટલા એમસીક્યુ? સો એમસીક્યુ. મતલબ એક પ્રકરણના દસ, એવા દસ પ્રકરણના કેટલા થશે? સો થશે. તો સો એમસીક્યુ તમે વ્યવસ્થિત તૈયાર કરી લો તો સોમાંથી આપણને ખબર છે કે દસ એમસીક્યુ આવવાના છે. પણ બેન, તમે એવું કહો છો કે સો એમસીક્યુ તૈયાર કરો, પણ અમારે નેટ અહીંયા પચાસે નથી થતા, તો શું કરવું? તો જો તમને એવું લાગે છે કે તમે સો એમસીક્યુ તૈયાર કરી શકો છો તો તો કોઈ પ્રોબ્લેમ જ નથી, વીસે વીસ માર્ક્સ તમારા આવી જશે. પણ તમને એવું લાગે છે કે બેન નહીં, અમારે સો એમસીક્યુ નથી કરવા, અમારે તો આઈએમપી આઈએમપી જ કરવા છે, તો શું કરવું? તો એના માટે તમારે મારી વાત માનવી પડશે. અને કઈ વાત માનશો? તો વિદ્યાર્થીઓ, મેં તત્વજ્ઞાન માટે મારા પાંચ વર્ષના અનુભવના આધારે અને મારી જોડેના જે વિદ્યાર્થીઓ ભણે છે એમને મેં જે રીતે મહેનત કરાઈ છે અને મહેનતના આધારે એમને સોમાંથી સો માર્ક્સ, નવ્વાણું, પંચાણું, નેવું પ્લસ તો ઘણા બધા વિદ્યાર્થીઓને આવ્યા છે. અને આપણી ચેનલમાં એમના બેનર પણ અપલોડ કરેલા છે. અમુક વર્ષના નથી, એક વર્ષના, એક બે વર્ષના છે, એટલે તમે ત્યાં જઈને જોઈ શકો છો કે મારી જોડે ભણેલા વિદ્યાર્થીઓને સોમાંથી સો માર્ક્સ, નવ્વાણું, પંચાણું આવેલા છે. તો તમારાય આવશે, હું કહું એ રીતના તમે ફોલો કરો મને. અને બીજું વિદ્યાર્થીઓ, ચેનલની અંદર તમે મારા વોટ્સએપ નંબરમાં જો મારી સાથે જોઈન થયેલા હશો, મારી સાથે જોડાયેલા હશો અને તમારે જો મને ફોલો કરવાથી, આપણી ચેનલ ફોલો કરવાથી, આપણો પેપર સેટ ખરીદ્યા પછી તમારે જો તત્વજ્ઞાનમાં નેવું પ્લસ માર્ક્સ આવે છે તો તમારું બેનર તમે મને ફોટો મોકલશો, તમારા માર્ક્સ મોકલશો અને તમારું બેનર હું આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયોમાં અપલોડ કરીશ. એટલે ખાસ તો મને એવું લાગવું જોઈએ કે તમે મારી સાથે કનેક્ટેડ છો, એટલે વોટ્સએપ નંબર હું આપું છું તમને આગળ જતાં, તો એમાં તમે મારી સાથે જોડાઈ શકો છો અને આપણી ચેનલમાં ભણી અને સારા માર્ક્સ લાવો તો હું તમારું બેનર સરસ મજાનું છપાઈ અને ઓનલાઈન તમારો વિડીયો આપણી ચેનલમાં અપલોડ કરીશ. ચલો, પેપર સેટ વિશે તમને થોડી માહિતી આપી દઉં.
તમને તત્વજ્ઞાનમાં તકલીફ છે, જો તમને એવું લાગે છે કે તમને તત્વજ્ઞાન વિષય હાર્ડ પડે છે, તમને તત્વજ્ઞાનમાં કંઈ ખબર પડતી નથી, અમુક ઘણા બધા વિદ્યાર્થીઓના એવા ફોન આવી ગયા છે કે અમે બે ત્રણ ટ્રાય આપ્યા છે તત્વજ્ઞાન વિષયમાં તો પણ હજુ પાસ થયા નથી, એવા વિદ્યાર્થીઓને કહેવાનું ખાસ. અને જે એવા વિદ્યાર્થીઓ છે કે જેમને તત્વજ્ઞાનમાં નવ્વાણું પંચાણું પ્લસ માર્ક્સ લાવવા છે, તો વિદ્યાર્થીઓ તમારા માટે એક સરસ મજાની જાહેરાત કરું છું કે મારા દ્વારા મેં તમારા માટે એક તત્વજ્ઞાનનો સરસ મજાનો પેપર સેટ તૈયાર કર્યો છે અને એમાં કુલ છ પ્રશ્નપત્ર છે. તમે અહીંયા જોઈ શકો છો, તત્વજ્ઞાન ધોરણ બાર આર્ટ્સ અને છ પ્રશ્નપત્ર છે.
અને માર્ચ બે હજાર પચીસની જે લેટેસ્ટ પેપર પેટર્ન છે એના મુજબ મેં છ પ્રશ્નપત્ર તમારા માટે તૈયાર કર્યા છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે આઠ નવ દસ મહિના શું કામ કર્યું છે, આઠ મહિના છ મહિના શું કામ કર્યું છે એનાથી કોઈ ફરક પડતો નથી, પણ બે મહિના તમે કેવું બેટિંગ કરો છો ને એ બેટિંગના આધારે તમારા બોર્ડમાં માર્ક્સ આવવાના છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે આપણું Aryan classes application download કરી શકો છો. અને ડાઉનલોડ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એની અંદર આપણે પેપર સેટ મૂકેલો છે જે તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો. વિદ્યાર્થીઓ, મેં મારા અનુભવના આધારે પેપર સેટ તૈયાર કરેલો છે. જ્યારે બોર્ડની એક્ઝામમાં બેઠા હશે ને ત્યારે બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે ને ત્યારે તમને એક મજા આવશે અને એક ખુશી તમારા મોઢા ઉપર લહેરાતી હશે કે વાહ, પ્રશ્નો જે તૈયાર કર્યા હતા એ જ પ્રશ્નો છે. અને બીજું ખાસ મારે તમને કહેવાનું કે તમે કોઈ બીના પેપર સેટ તમે ખરીદતા હશો અથવા ખરીદી લીધા પણ હશે, પણ એનું પેપર સોલ્યુશન તો તમારે જાતે જ કરવાનું હોય છે. પણ આપણા પેપર સેટની અંદર હું તમને પેપર સેટનું સોલ્યુશન હું જાતે જ તમને કરાવવાની છું. અને મારી ચેનલની અંદર હું તત્વજ્ઞાન ભણાવું છું, છોકરા મારી જોડે ભણે છે ને એમને ખબર છે કે હું કેવું ભણાવું છું. મારી જોડે ભણતા વિદ્યાર્થીઓને પંચાણું, નવ્વાણું અને સોમાંથી સો માર્ક્સ પણ આવે જ છે. એમના આવે છે તો તમારા પણ આવશે, પણ મારી ઉપર વિશ્વાસ કરી અને એકવાર આ પેપર સેટ ખરીદી અને હું તમને જેમ કહું એ પ્લાનિંગથી તમે જો પેપર સેટનું સોલ્યુશન કરશો, હું સોલ્યુશન તો તમને કરાવવાની જ છું, પણ એક વસ્તુ તમે થોડું ધ્યાનમાં લેજો વિદ્યાર્થીઓ, કે હું તત્વજ્ઞાનમાં સોમાંથી સો કેવી રીતે આવે, સોમાંથી નવ્વાણું પંચાણું કેવી રીતે આવે ને એના રિલેટેડ દરેકે દરેક વિડીયો તમને એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરીશ. આ જ પેપર સેટની અંદર હું તમને આ વિડીયો પ્રોવાઈડ કરીશ. કયા ચેપ્ટર કરવા, મેં છ પ્રશ્નપત્ર તમને આપ્યા છે, એમાંથી છ પ્રશ્નપત્રમાંથી કંઈ બધા પ્રશ્નો તમારે તૈયાર નથી કરવાના. હું તમને વિડીયોની અંદર કહી દઈશ કે મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે પ્રશ્નપત્રમાંથી આ પ્રશ્ન લખવાનો અને આ પ્રશ્ન એકસો દસ ટકા નહીં લખવાનો તો નહીં જ લખવાનો. તમારા જે પ્રશ્નમાંથી તમારા માર્ક્સ એચીવ થવાના હશે કે જે પ્રશ્ન લખો અને તમને પૂરેપૂરા માર્ક્સ મળે, તમને એક પણ તમારો માર્ક્સ કટ ના થાય એવા પ્રશ્નો હું તમને કહેવાની છું. તો આ બધું તમારે જાણવું હોય તો એપ્લિકેશનમાં આવવું જ પડશે. એટલે ખાસ પેપર સેટ ખરીદી અને તમે આપણા એપ્લિકેશનની અંદર ભણી શકો છો. હું તમને થોડું ઓવરવ્યૂ બતાવી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો, આ આપણો પેપર સેટ છે. આ બધા પ્રશ્નપત્ર છે. પ્રશ્નપત્ર વિભાગ જે પૂછાય છે, પ્રશ્નપત્ર એક છે, પ્રશ્નપત્ર એકથી છ લઈ અને પ્રશ્નપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જે હું તમને બતાવી દઉં છું. ઓકે, તો રાહ શેની જુઓ છો, ફટાફટ એપ્લિકેશનમાં જઈ અને તમે પૈસા પે કરી અને બીજું કે વિભાગ એના મેં તમને જવાબ પણ અહીંયા આપી દીધા છે અને બીજા વિભાગના જવાબ હું તમને પેપર સોલ્યુશનની અંદર કરાવી દઈશ. ઓકે, ચલો આગળ વધીશું આપણે.
ચલો વિદ્યાર્થીઓ, આગળ વધીશું આપણે. તો તમારે આ દસે સોએ સો એમસીક્યુ ન કરવા હોય તો આઈએમપી આઈએમપી એમસીક્યુ તમે કરી શકો છો. એના માટે તમે પેપર સેટની મેં તમને વાત કરી છે, જે પ્રમાણે તમે ફોલો કરશો તો સો ટકા તમારું કામ થઈ જશે એમસીક્યુ માટે.
ચલો, હવે આપણે જઈશું વિભાગ બી ઉપર. તો વિભાગ બીની અંદર તમારે તમને ખબર છે કે દસ પ્રશ્નો પૂછાય છે, એક પ્રશ્નના એક પ્રશ્નનો એક માર્ક્સ, તો દસ પ્રશ્નોના દસ માર્ક્સ, આ તમને ખ્યાલ છે. તો હવે અમારે મનોયત્નના પ્રશ્નો પણ કયા ચેપ્ટરના અને કેવી રીતે કરવા, તો વિદ્યાર્થીઓ વિભાગ બી માટે તમારે એકથી લઈ અને દસે દસ પ્રકરણના મનોયત્ન તમારે તૈયાર કરવા પડે. મનોયત્નના પ્રથમ પ્રથમ જે પ્રશ્ન છે, અને અમુક ટાઈમે પ્રશ્ન બેમાંથી પણ અમુક પ્રશ્નો પૂછી લે છે, તો તમારે ધ્યાન ક્યાં આપવાનું છે? તો એકથી લઈ અને દસ પ્રકરણના મનોયત્નના પ્રથમ પ્રશ્નો, અને અમુક એવા ચેપ્ટર છે જેમાં મનોયત્નના પ્રથમ નહીં પણ બીજા પ્રશ્નમાંથી પણ એકાદો પ્રશ્ન પૂછી લે છે, જે હું તમને જો આમ તો તમારે મનોયત્નના દરેકે દરેક પ્રશ્નો કરવા પડે જ, પણ તમને ખબર છે કે દરેકે દરેક પ્રકરણમાં કેટલા બધા મનોયત્ન છે અને કેટલા બધા પ્રશ્નો છે, તો બધા પ્રશ્નો અમારે કેવી રીતે કરવા? તો જો તમને એવું લાગે છે કે બધા પ્રશ્નો તમારાથી તૈયાર નથી થતા, તો તમે શું કરશો? તો તમે સરસ મજાનો આપણો પેપર સેટ તૈયાર કરેલો છે. પેપર સેટની અંદર મેં છ પ્રશ્નપત્રો આપ્યા છે, તો છ પ્રશ્નપત્રોના કુલ સાઠ પ્રશ્નો મેં તમને મોસ્ટ આઈએમપી આપે છે. તો પેપર સેટ ખરીદી અને એમાંથી તમને તમે વિભાગ બીની તૈયારી કરો, કોઈ જગ્યાએ તમને તકલીફ નહીં પડે. બેઠે બેઠા પ્રશ્નો તમને તમારી બોર્ડની એક્ઝામમાં જોવા મળશે. વિદ્યાર્થીઓ, ચિંતા કરવાની જરૂર નથી, તમે મારા ઉપર ભરોસો કરી અને પેપર સેટ ખરીદી શકો છો. અને એ પેપર સેટનું સોલ્યુશન પણ હું તમને આપણા Aryan classes એપ એપ્લિકેશનમાં કરાવીશ. અને એની સાથે સાથે તમારે જે આપણું પ્રશ્નપત્ર છે એમાંથી તમારે કયો પ્રશ્ન લખવો, કયો પ્રશ્ન ના લખવો, કયું ચેપ્ટરને તમારે એવોઇડ કરવું, એ બધું જ તમને ત્યાં હું સમજાવીશ અલગથી વિડીયો બનાવીને. તો રાહ કોની જોવો છો? જો તમારી એવી ઈચ્છા છે કે આજ દિવસ સુધી અગિયારમાં સારા માર્ક્સ નથી આવે, આજ દિવસ સુધી તમે ભણ્યા છો, કોઈ વિષયમાં સારા માર્ક્સ નથી લાવ્યા, તો હવે રાહ જોવાની જરૂર નથી. તમારા મમ્મી પપ્પા પણ બિચારા રાહ જોઈને બેઠા છે કે મારો છોકરો કંઈક સારું પરિણામ લાવે. તો તમારા મમ્મી પપ્પા માટે એટલીસ્ટ તમે થોડી મહેનત કરો ને તમારા જો સારા માર્ક્સ આવી જાય ને તો એમને પણ મોજ પડી જાય. ચાલો શરૂઆત કરીએ આગળ. વિભાગ એ અને બીનું પ્લાનિંગ મેં તમને કહી દીધું. વિભાગ એ બીમાં તકલીફ પડે છે તો તમે પેપર સેટ ઉપર જઈ શકો છો, એ તમારી મોજનો વિષય છે. અને તમારી જો ઈચ્છા હોય કે તમારે સારા માર્ક્સ લાવવા છે તો તમે પેપર સેટને ફોલો કરી શકો છો. એના માટેના વિડીયો આપણી ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તે પેપર સેટના વિડીયો તમે જઈને જોઈ શકો છો, એમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. ચલો હવે વિભાગ સી. તો વિભાગ સીમાં હવે મોસ્ટ આઈએમપી છે, થોડું ધ્યાન આપજો, થોડું એટલે થોડું ધ્યાન આપજો. ચલો અહીંયા છે વિભાગ સી. તો વિભાગ સીમાં તમારે કોઈ પણ દસ પ્રશ્નો લખવાના છે. કેટલા? કોઈ પણ દસ પ્રશ્નો લખવાના છે. તો હવે દસ પ્રશ્નોમાંથી કયા કયા પ્રશ્નો એવા છે જે આવે આવે ને આવે જ છે? તો જો એકત્રીસમાં નંબરનો જે પહેલો પ્રશ્ન વિભાગ સીમાં તમે વિભાગ સીની શરૂઆત કરો તો એકત્રીસમાં નંબરનો પહેલો પ્રશ્ન હશે. તો પહેલા પ્રશ્નની અંદર તમારે શું કરવાનું? પાંચ કારકો તૈયાર કરી નાખો, પાંચ કારકોના સત્યતા કોષ્ટક તૈયાર કરી નાખો. તો આ પાંચ કારકોના સત્યતા કોષ્ટકમાંથી કોઈ પણ એક તો હશે, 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 હશે ને હશે જ.
આ હું તમને કહું છું, કારણ કે લગભગ પાંચ વર્ષથી જોઈએ છીએ તો પેપરને જે જૂના પેપર છે એની પેટર્નના આધારે જો જોઈએ તો પાંચ કારકોમાંથી કોઈ પણ એક કારકનું સત્યતા કોષ્ટક પૂછાય જ છે. તો પાંચ કારકોના સત્યતા કોષ્ટક કરી નાખો. અને આ તો આવડતું જ હોય ભાઈ, આપણે ભણીએ છીએ તો આટલું તો આવડે કે ન આવડે? ઓકે, તો આના બે માર્ક્સ થઈ ગયા. ચાલો પછી તો પછી પ્રશ્ન નંબર તેત્રીસ, તેત્રીસમાં નંબરનો પ્રશ્ન, એમાં અનુમાનના આઠ નિયમો. આજ તો અમારા માથાનો દુખાવો છે જે અમને નથી આવડતું. જો તમને એવું લાગે છે કે તમને અનુમાનના આઠ નિયમો નથી આવડતા તો ચિંતા કરવાની જરૂર નથી. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે આપણું ચેપ્ટર ત્રણ ભણી શકો છો. એ મોજથી ભણાય છે અને વિદ્યાર્થીઓ મોજથી ભણે છે અને કોમેન્ટે કરે છે સરસ મજાની કે બેન આવડી ગયો, સો ટકા આવડી ગયું, થોડું આવડી ગયું, થોડી પ્રેક્ટિસ કરીશ વધારે આવડશે. તો તમે નવા હોય, જો વિડીયો હજુ ના જોયા હોય તો જઈને જોઈ શકો છો, પણ પહેલાં આ વિડીયો પતાવીને પછી જજો. હા હા ચાલો, તો અનુમાનના આઠ નિયમોના કથન અને રૂપ. તો વિદ્યાર્થીઓ, આ જે કથન અને રૂપ છે એનો વિડીયો મેં મૂક્યો નથી. હા, રૂપનો છે પણ કથનનો નથી. હવે તમને જો કથનમાં તકલીફ પડતી હોય કે અનુમાનના આઠ નિયમો આવડી ગયા, એનું રૂપ આવડી ગયું, પણ એમનું એનું કથન અમને આવડતું નથી. જો કથનમાં તમને પ્રોબ્લેમ થતો હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, તો કથન માટે અલગથી વિડીયો બનાવીશ, નહીં તો પછી તમને આવડતું હશે તો હું મહેનત નહીં કરું, ચાલશે? ચાલો શરૂઆત કરીએ આગળ. હવે જોજો, આના પણ બે માર્ક્સ છે. ચલો હવે પ્રશ્ન નંબર ચોત્રીસ, ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન, એમાં પ્રકરણ ત્રણના મનોયત્ન ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે. આમાં દસ પ્રશ્નો છે, દસમાંથી ગમે તે એક આવશે, આવશે ને આવશે જ, આ વિથ બાય ગેરંટી આવશે જ ભાઈ, આવશે જ. એટલે કરી નાખો તૈયાર તમે તમારે દસ પ્રશ્નો. હવે બધામાં મેથડ સેમ ટુ સેમ છે, એક આવડે ને તો દસે દસ આવડે, તો એક વાર કરી નાખો ને તૈયાર. તત્વજ્ઞાનમાં આ શોર્ટકટ છે બધી. હા હા ચલો, તો પ્રશ્ન નંબર ચોત્રીસના પાછા કેટલા માર્ક્સ? તો બે માર્ક્સ. જો આ પહેલા પ્રશ્નના બે, આ બે, આ બે, છ પ્રશ્ન, છ માર્ક્સ તો અહીંયા થઈ જ ગયા. અને પ્રશ્ન કેટલા થયા? એક, બે, ત્રણ અને ચાર. લખવાના કેટલા? દસ લખવાના છે. એમાં ચાર પ્રશ્નો મેં તમને અહીંયા આપી દીધા છે. છ પ્રશ્નોનું ટેન્શન રહે, એમાં છ માંથી એ કહી દઉં. એક પ્રશ્ન ચેપ્ટર એકનો, આ બત્રીસમાં નંબરનો પ્રશ્ન છે ને, એ ચેપ્ટર એકમાંથી પૂછાય. અને ચેપ્ટર એક એટલું સહેલું છે ને કે આના કોઈ પણ પ્રશ્ન પૂછે તમને આવડે જ ભાઈ. તો અહીંયા પાંચ પ્રશ્નો તો તમારા થઈ જ જાય છે, ટેન્શન ખાલી પાંચનું જ રહે. એમાં પાંચનું ટેન્શન ના રહે. કેમ? કારણ કે તમે પેપર સેટમાં જોશો ને તો તમને એવું લાગશે કે આ તો રમકડા જેવું છે. જ્યારે સોલ્યુશન કરાવીશ ને ત્યારે તમને આમ ગેરંટી દાવા સાથે કહીશ કે આટલું કરવાનું છે, આ કરવાનું છે, ના નથી કરવાનું, બસ ચિંતા જ નહીં, કોઈ વાત નહીં. શું લખવાનું શું ના લખવાનું એ તમે નહીં તૈયાર કરો, એ એ હું નક્કી કરીશ કે તમારે આ લખવાનું, કારણ કે મને ખબર છે કે છોકરાને કયું આવડે ને કયું ના આવડે. ઓકે, પણ તમે ઓફલાઈનમાં મારી જોડે ભણેલા નથી તો હું વધારે કંઈ કહી શકતી નથી. જો મારી જોડે ભણેલા હોય ને એમને તો આ ટેન્શન જ ના હોય. ચાલો, છત્રીસ, પ્રશ્ન નંબર છત્રીસ. તો આ ક્યાંથી આવશે? તો પ્રકરણ ચાર નો મનોયત્ન ચાર પોઈન્ટ ત્રણ નો પ્રશ્ન નંબર ત્રણ. સરસ મજાનો પ્રશ્ન છે અને એકદમ સહેલામાં સહેલો પ્રશ્ન કહું ને તો આ પ્રશ્ન છે. અને આમાંથી પૂછાય પૂછાય ને પૂછાય, તૈયાર કરી નાખવાનો. વિદ્યાર્થીઓ, અહીંયા આપેલા દરેકે દરેક પ્રશ્નોના જો તમને આ અહીંયા આપેલા દરેકે દરેક પ્રશ્નો જો તમને ના આવડતા હોય તો આ દરેકે દરેક પ્રશ્નોના વિડીયો હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંકમાં આપું છું. તો મેં જેમાં રણનીતિ તમને આપી છે ને કે આમ સ્ટેપ બાય સ્ટેપ તમે એક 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 વિડીયો લિંક ઉપર જઈ અને તમે તમારું આ જે માળખું હું તમને આપું છું ને એને તમે કમ્પ્લીટ કરી શકો છો. તો એના માટે રાહ ના જોતા હાલથી સરસ મજાની એક નવો નવી અલગથી બુક લઈ દેજો અને બુકની અંદર અથવા એક નવો સાદો ચોપડો લઈ દેજો. તો એની અંદર તમે હું તમને આજે પ્લાનિંગ આપું છું ને એ પ્રમાણે તમે શું કરશો તો તૈયારી કરશો તો તમારા સારા એવા માર્ક્સ આવશે. પણ તમારે જો આઈએમપી પ્રશ્નપત્ર જોતા હોય તો તમે આપણા Aryan classes એપ્લિકેશનમાં જઈ અને તમે પેપર સેટને ખરીદી શકો છો અને એનું સોલ્યુશન હું તમને પહેલી તારીખથી કરાવવાની છું. ચલો શરૂઆત કરીશું વિદ્યાર્થીઓ. હવે આવીએ છે વિભાગ ડી. તો વિભાગ ડીમાં શું કરવું અને શું ના કરવું? વિભાગ ડી માટે તો મજા મજા ને મજા જ છે, ખમા ખમા ને મજા મજા છે. કેમ એટલું સરસ મજાનું વિભાગ ડીનું માળખું છે ને હું તમને શું વાત કરું એમ. તો વિભાગ ડી માટે શું કરશો? તો વિભાગ ડીમાં જો કોઈ પણ દસ પ્રશ્નો તમારે લખવાના થાય, કેટલા? કોઈ પણ દસ પ્રશ્નો લખવાના થાય. હવે ધ્યાન આપજો બરોબર. પિસ્તાલીસમાં નંબરનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન પ્રકરણ એકમાંથી પૂછાય છે અને પ્રકરણ એકમાંથી એ શેમાંથી પૂછાય છે તો એ પણ હું તમને કહી દઉં છું કે મનોયત્ન એક પોઈન્ટ છમાં તમને વીસ સત્યતા કોષ્ટક બનાવવાના કે છે અને વિધાનનું રૂપ નક્કી કરવાનું કે છે કે વિધાનનું રૂપમાં તદેવાર્થક છે, સ્વવ્યાઘાતી છે કે પરાયત છે, એ તમારે સત્યતા કોષ્ટકની રીત સત્યતા કોષ્ટક બનાવી અને તમારે નક્કી કરવાનું થાય છે રૂપનો પ્રકાર. હવે વિદ્યાર્થીઓ આ વીસ છે. હવે માની લો કે તમને સત્યતા કોષ્ટક આવડે તો કે હા આવડે, તો બસ સત્યતા કોષ્ટક આવડે, સમજૂતી એકની લખો કે વીસની લખો, બધી એક જ છે, મેથડ સેમ ટુ સેમ છે. જેમ ગણિતમાં એક સૂત્ર હોય અને એના પચાસ દાખલા તમે ગણી શકો, એવી રીતે અહીંયા તમને મેથડ સેમ છે. તમને એક પ્રશ્ન આવડે, એક સૂત્ર મતલબ મેથડ તમને આવડતી હોય તો એના પચાસ દાખલા ગણી શકો. એવી જ રીતે અહીંયા એવું જ છે કે તમને આની મેથડ જો સમજૂતીની આવડતી હોય તો તમે વીસે વીસ શું પચાસે પચાસમાંથી કોઈ પણ પૂછાય ને મતલબ તો તમે લખી શકો. સાચી વાત છે ને? મારી કંઈ વધારે નથી બોલતી ને, જે છે હકીકત છે એ જ કહું છું ને. ઓકે, તો પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન ક્યાંથી આવશે? પ્રકરણ એકનો મનોયત્ન એક પોઈન્ટ છના વીસ જે પ્રશ્નો છે રૂપ નક્કી કરવાના, એ વીસમાંથી તમે તૈયારી કરજો. અને આઈએમપી જોતા હોય ક્યાં આવવાનું સમજી ગયા? હવે નહીં કહું. ઓકે ચાલો હવે સાંભળજો.
આજે પ્રશ્ન છે એના વિડીયો આપણી ચેનલમાં અવેલેબલ નથી, એ હું તમને કહી દઉં છું. પણ તમને એવું લાગે છે કોઈ વિદ્યાર્થીને કે બેન અમને સત્યતા કોષ્ટક નથી આવડતું, કે આજે પૂછાય છે ને, આ પૂછાય છે હો, એકસો એક હજાર ટકા પૂછાય જ છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી, એટલે કરી લેજો, બસ કહેતા નહીં કે કીધું નહોતું. આના વિડીયો આપણી ચેનલમાં અવેલેબલ નથી. આ જે ટોપિક છે એ મેં હજુ સુધી આનો વિડીયો અપલોડ નથી કર્યો. તમને એવું લાગે છે કોઈ વિદ્યાર્થીને કે બેન અમને આમાં સમજૂતીમાં તકલીફ પડે છે, વિડીયો બનાવને, તો એવું હશે ને ટાઈમ હશે ને તો એક બે સત્યતા કોષ્ટકનો વિડીયો પણ મૂકી દઈશ, જેથી તમને ખબર પડે કે બસ આ ટાઈપનું આવી રીતના સમજૂતી લખવાની થાય. ઓકે, કોમેન્ટ કરજો હો, જો કેટલી મહેનત કરું છું તમારા માટે, તો એક નાની અમથી કોમેન્ટ કરશો ને, સરસ મજાનું દિલ મૂકજો. હા, ચાલો હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન એ ક્યાંથી પૂછાય છે? તો એ પ્રકરણ બેમાંથી પૂછાય છે. બેમાંથી પણ ક્યાંથી? સ્વાધ્યાય બેમાં. સ્વાધ્યાય બેમાં પણ ક્યાંથી? પ્રશ્ન નંબર જે ત્રણ છે ને ત્રણ, એમાંય તમે જોજો લગભગ અઢાર કે વીસ દાખલા, વીસ સત્યતા કોષ્ટક તમારે બનાવવાના છે. પ્રશ્ન નંબર છેતાલીસ પ્રકરણ બેનો સ્વાધ્યાય બેનો પ્રશ્ન નંબર ત્રણ, એમાં અઢાર કે વીસ સત્યતા કોષ્ટક બનાવવાનું તમને દાખલા આપેલા છે, એકવાર ચેક કરજો. આનો વિડીયો પણ મેં નથી બનાવ્યો. જો તમને એવું લાગે છે કે આમાંય તકલીફ છે તો કહેજો હો, ટાઈમ રહેતા સો ટકા એક બે વિડીયો અપલોડ કરી દઈશ કે જેથી તમને મેથડ ખબર પડી જાય. ચલો પછી સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન આ ક્યાંથી પૂછાય છે? તો પ્રકરણ ત્રણ નો મનોયત્ન ત્રણ પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર ત્રણ, જે આ તો મેં અપલોડ કરેલો છે. દસ તમને રૂપલક્ષી સાબિતીની ખાલી જગ્યા પૂછાય. પ્રશ્ન નંબર ત્રણમાં આપણું ચેપ્ટર જે ત્રણ છે કે નહીં? હા છે. તો ત્રીજા ચેપ્ટરની અંદર મનોયત્ન ત્રણ પોઈન્ટ એક છે, એનો જે ત્રીજા નંબરનો પ્રશ્ન છે ને એમાં તમને દસ રૂપલક્ષી સાબિતીની ખાલી જગ્યા પૂછેલી છે. તો એ ખાલી જગ્યાના વિડીયો આપણી ચેનલમાં અવેલેબલ છે. લગભગ બાર હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ ભણીને ગયા છે. તમે હજુ ના જોયું હોય તો જોઈ લેજો. સો ટકા તમને દાખલા આવડે આવડે ને આવડે જ, બસ ખાલી થોડી પ્રેક્ટિસ કરો ને તો આવડી જ જાય. આટલા સુધી ક્લિયર? ક્લિયર. તો જો આના ત્રણ માર્ક્સ, આના ત્રણ માર્ક્સ, આના ત્રણ, નવ તો થઈ ગયા. જોજો ખાલી લખવાના કેટલા? દસ પ્રશ્નો લખવાના. તો જો આ એક પ્રશ્ન, આ બીજો, આ ત્રીજો. ચાલો હવે આવો પ્રશ્ન નંબર અડતાલીસ ઉપર. તો અડતાલીસમાં નંબરનો પ્રશ્ન ક્યાંથી પૂછાય? તો પ્રકરણ ત્રણના મનોયત્ન ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચાર, જે તમને એમ કહેશે કે રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો. અહીંયા સુડતાલીસમાં તમને ખાલી જગ્યા પૂછાશે, અડતાલીસમાં તમને રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો એવું પૂછાશે. તો બે બે પ્રકરણ ત્રણના પ્રશ્નો થઈ ગયા થઈ ગયા. ના આવડતું હોય તો વિડીયો અવેલેબલ છે. ચાલીસ પ્રશ્નો છે ને, ચાલીસ રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાની છે, એમાં લગભગ ત્રીસ ઉપરના વિડીયો પડ્યા છે. ના જોયા હોય તો ચેક કરજો પ્લેલિસ્ટમાં એકવાર. ઓકે, ચાલો હવે આવે છે આપણો પ્રશ્ન નંબર ઓગણપચાસ અને પચાસ. તો પ્રશ્ન નંબર ઓગણપચાસ અને પચાસ એ ક્યાંથી પૂછાય છે? તો પ્રકરણ ચારમાંથી. ચારનો પ્રકરણ ચારનો સ્વાધ્યાય ચારનો પ્રશ્ન નંબર બે.
ઓહો, મજા મજા ને મજા જ છે ને અહીંયા તો. છે કઈ પ્રોબ્લેમ? બિલકુલ પ્રોબ્લેમ નથી ને. આ પ્રશ્ન કયો? તો આ પ્રશ્ન તમને પૂછાય છે, આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરો. અને આકૃતિ ભેદ અને પ્રામાણ્યના ચાલીસે ચાલીસ સંવિધાનના આકૃતિ ભેદ અને પ્રામાણ્યના વિડીયો અવેલેબલ છે ચેનલમાં, પ્લેલિસ્ટમાં જઈને એકવાર ચેક કરવા. જો તમને દોષ ના આવડતા હોય ને તો એકવાર વિડીયો જોઈ લેજો. જો વિડીયો જોયા પછી તમને અનુભવ થઈ જશે કે ના આવડે છે, આવડે છે. ચાલો હવે સાંભળજો. ઓગણપચાસ ને પચાસ બે પ્રશ્નો પૂછાય છે હો, બે પ્રશ્નો આમાંથી પૂછાય છે. સ્વાધ્યાય ચારનો પ્રશ્ન નંબર બે માંથી બે પ્રશ્નો પૂછાય છે. તો એક આવડતો બીજો ના આવડે? આવડે જ ને. હા, તો પછી ચાલો, પછી પચાસ પછી એકાવન અને બાવન. હવે આમાંથી હું તમને કહી દઉં, થોડું ધ્યાન આપજો. કાં તો એકાવન નંબરમાં પ્રશ્ન હશે આ, કાં તો બાવનમાં હશે. ફિફ્ટી ફિફ્ટી છે હો, ચાન્સ છે પૂછાવાનું અને પૂછાય છે. પણ કદાચ ઇનકેસ આમાં ચેન્જીસ કરવું હોય તો કરી શકે. પછી એવું ના કહેતા કે બેન તો અમે કહેતો હતો ને આવશે એટલે આવશે, પણ આમાં હું કહું છું કે કદાચ ચેન્જીસ કરી શકે. પણ આપણે શું કરવાનું, આપણને ખબર હોય કે આવું પૂછાય છે તો આપણે તૈયાર કરીને જવાનું. એકાવનમાં કાં તો બાવનમાં પ્રશ્ન હશે. પ્રકરણ પાંચનો કયો પ્રશ્ન? મનોયત્ન પાંચ પોઈન્ટ પાંચમાં પ્રશ્ન નંબર જે ત્રણ છે ને, કે વ્યાપ્તિ રીતિ કયા પ્રકારની છે ઓળખાવો. તો તમારે જે પેલું છે ને એબીસીડી બીસીડી એ જે છે, હા, તો એ વ્યાપ્તિ રીતિઓ તમને એકાવન કાં તો બાવન ગમે તેમાંથી એકમાંથી એકમાં પૂછાય. તો આટલું કામ થાય કે ના થાય? થઈ જાય. આટલું કરી દો ને, કોઈ ટેન્શન નહીં, મસ્ત જશે પેપર તમારું. અને આમાં જો આઈએમપી જોતા હોય ને તો પેપર સેટ લઈ અને ભણવાની શરૂઆત કરી દેજો. હવે જો આ એક પ્રશ્ન, બે, અહીંયા ત્રણ, આ ચાર, પાંચ, છ, છ ને આમાંથી આવી જાય તો સાત માની લો ને. સાત પ્રશ્નો તો મેં તમને આપી દીધા. જુઓ તમારે લખવાના કેટલા, દસ લખવાના છે, એમાં સાત તો આપી દીધા મારા વાલા વિદ્યાર્થીઓ. તો હવે તકલીફ કેટલાની છે? સાત પછી આઠ, નવ, દસ, ત્રણ પ્રશ્નો તમારે વિભાગ ડીમાં ખાલી લખવાના થાય. અને એમાં કયા લખવાના એ કહી દઈશ, વિડીયોમાં આવી જજો ખાલી. સમજાય છે? સાત પ્રશ્નો અહીંયા જો કોઈ પણ દસ જ લખવાના છે. મને ખબર છે તમને સૌથી વધારે ટેન્શન અહીંયા હોય, ટેન્શન જ નથી. જોજો તમે અહીંયા જો સાત પ્રશ્નો મેં તમને આપી દીધા કે આમાંથી પૂછાય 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 જ, તૈયાર કરી નાખજો. ઓકે, આગળ જવું છે વિભાગ ઈમાં? ચલો લઈ જાઓ. ચલો વિભાગ ઈમાં આવી ગયા. તો વિભાગ ઈ આપણા <clears throat> વિભાગ ઈ કેટલા માર્ક્સનો છે? તો વીસ માર્ક્સનો છે. અને વીસમાં તમારે કેટલા પ્રશ્નો લખવાના છે? કોઈ પણ ચાર પ્રશ્નો લખવાના છે. તો હવે કોઈ પણ ચાર પ્રશ્નો લખવાના છે તો કયા કયા લખવા? તો જો વિભાગ ઈમાં સાંભળજો પહેલા. ઓગણસાઠ અને સાઠમાં નંબરનો જે પ્રશ્ન છે એ ક્યાંથી પૂછાય? પ્રકરણ એકમાંથી પૂછાય. પૂછાય તો કે હા. તો પ્રકરણ એકમાંથી પણ કયા પ્રશ્નો? તો પહેલા પાંચ કારકો કરી નાખો. ધ્યાનથી સાંભળજો શું કહું છું.
ઓગણપચાસ અને પચાસ બે પ્રશ્નો પ્રકરણ એકમાંથી પૂછાય, એટલે પાંચ કારકો તો કરી નાખો. ઘણીવાર આ જે વિભાગ ઈ છે ને એમાં બે કારકો એટલે બે પ્રશ્નો કારકોમાંથી જ પૂછી લેશે. પાંચ કારકોમાંથી કોઈ પણ બે કારકના પ્રશ્ન આપી દેશે, અથવા તો એક કારક પૂછે અને એક બીજો કોઈ પ્રશ્ન તમને પૂછી શકે, જે મેં તમને પેપર સેટમાં આપ્યું છે, જોઈ લેજો. હાલ ટાઈમ નથી, ફટાફટ. તો માની લો કે પ્રકરણ એકમાંથી કેટલા પ્રશ્નો? બે પ્રશ્નો આવી ગયા. જો પ્રકરણ એક આવડતું હોય તો બે પ્રશ્નો તો થઈ ગયા. અહીંયા લખવાના કેટલા? ચાર. બે આવડે છે, તો હવે વધી બેનું ટેન્શન. એમાં હું ના જ પાડું છું, છઠ્ઠું ચેપ્ટર તો કરતા જ નહીં અને લખતાય નહીં. આવડે એકદમ શ્યોરિટી સાથે આવડતું હોય, મુદ્દે મુદ્દો આવડતો હોય, ફટાફટ તમારી પેન હેડતી હોય પ્રકરણ છ ના પ્રશ્નમાં, કોઈ પણ જગ્યાએ તમારે પેન રૂકાતી ના હોય, તો તમે સો ટકા પ્રકરણ છ નો પ્રશ્ન લખી શકો છો વિભાગ ઈમાં. પણ તમને એવું લાગે છે એક લીટી લખી પછી યાદ કરો, બીજી લીટી લખી પછી યાદ કરો, પછી પાંચમા નંબરે તો સેટ થાય નહીં. ખબર પડી ગઈ? તો છઠ્ઠું ચેપ્ટર આવડે તો લખજો, નહીં તો હું તો ના જ પાડું છું. ચલો પછી એકસઠમો પ્રશ્ન છે, એમાં પ્રકરણ બે નો સ્વાધ્યાય બે નો પ્રશ્ન નંબર બે, જેમાં દસ દલીલો આપેલી છે ને, તો દસ દલીમાં દલીલોમાંથી કોઈ પણ એક દલીલ હશે હશે ને હશે જ, તો દસે દસ કરી નાખો, એમાંથી કોઈ પણ એક તો હશે જ. સમજણ પડે છે? તો જો આ બે પ્રશ્નો અને આ એક ત્રણ, ત્રણ થઈ ગયા. હા થઈ ગયા. હવે શું? તો હવે અહીંયા જુઓ ત્રેસઠ અને ચોસઠ, તો આ ત્રેસઠ અને આ ચોસઠમાં નંબરનો જે પ્રશ્ન છે એ ક્યાંથી પૂછાય? તો કે પ્રકરણ નવમાંથી પૂછાય. તો નવમાંથી બે પ્રશ્નો પૂછાય. સાંભળજો, બરાબર સાંભળજો. આ જે પહેલું ચેપ્ટર છે એમાંથી બે પ્રશ્નો, નવમું ચેપ્ટરમાંથી બે પ્રશ્નો અને બીજા નંબરનું ચેપ્ટર છે એમાંથી એક પ્રશ્ન. સાંભળજો, દેખાય છે અહીંયા? એક જ મિનિટ, થોડું અહીંયા લખું છું, જોજો, અહીંયા ધ્યાન આપો. પહેલા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો, નવમામાંથી બે પ્રશ્નો અને બીજા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન. તો જો આ બે બે ચાર, આપણે લખવાના કેટલા? ચાર જ. તો પહેલું ચેપ્ટર કરો, નવમું ચેપ્ટર કરો તો વિભાગ ઈ પતી જાય. પણ બેન તમે એવું કહો છો, પણ પહેલા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો છે એમાંથી એકાદો ના આવડતો હોય તો તો કોઈ વાંધો નહીં. અહીંયા આપણું બીજા નંબરનું ચેપ્ટર છે એને સાઈડમાં રાખવાનું જ, એ આપણું હથિયાર છે. જરૂર પડે ત્યારે હથિયારનો ઉપયોગ કરી લેવાનો. અથવા તો પહેલા ચેપ્ટરના બે બે પ્રશ્ન આવડે છે, પણ નવમા ચેપ્ટરમાંથી બે પ્રશ્નમાંથી કોઈ એક જ આવડે છે, તો શું કરવાનું? ચલો સમજાવી દીધું, તમને ખબર પડી ગઈ. અહીંયા તમે શું કરશો? ચેપ્ટર એક અને ચેપ્ટર નવ કરી નાખો અને ચેપ્ટર બે, બસ આટલું કરી નાખશો. પ્રકરણ છ ને તો એવું ભૂલી જ જાઓ કે પ્રકરણ છ પૂછાવાનું છે, પણ હા તમને આવડતું હોય તો તમે કરી શકો, હું તમને ના પાડતી નથી. ક્લિયર? તો આવી કંઈક આપણી રણનીતિ છે, આને ફોલો કરશો તો કોઈ જગ્યાએ તકલીફ પડશે નહીં. બીજું ખાસ જો કેવી સરસ મજાની તમારા માટે મહેનત કરી છે, આ બીજી પરીક્ષામાં ઉપયોગી છે અને બોર્ડમાં પણ ઉપયોગી છે. તો આને ફોલો કરી અને તમે તૈયારી કરશો ને તો સો ટકા તમારા માર્ક્સ આવશે, આવશે ને આવશે. ને તમે જ મને કોમેન્ટ કરવા આવશો કે બેન thank you very much, તમે જે કીધું હતું એ પ્રમાણે તૈયારી કરી અને સારા માર્ક્સ આવ્યા. જો આજ સુધી તમે તમારી રીતે તૈયારી કરતા હતા તો તમારા જેવા માર્ક્સ આવતા હતા. આજે મારું થોડું માની લો, હું કહું એવું કરો, હું કહું એ રીતના તૈયારી કરો તો હું કહીશ એ રીતના તમારા માર્ક્સ આવશે કે નહીં આવે? આવશે. આમે તમારે તૈયારી કરવાની છે, આમે તૈયારી કરવાની છે, તો અને મારી આ પેટર્ન પ્રમાણે તૈયારી કરશો તો સો ટકા તમારા માર્ક્સ આવશે, આવશે ને આવશે જ. અને જો તૈયારી કરતા હોય, ફોલો મને કરતા હોય તો કોમેન્ટ કરજો ને એક્ઝામ આપીને આવો ને એટલે કોમેન્ટ કરજો એમ કે મજા આવી ગઈ એમ. હું નથી કહેતી હો, તમને મોજ પડે ને તો મને કોમેન્ટ કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Thank you very much for watching my video. Thank you so much.